નમસ્કાર મિત્રો, એવો કયો ખાસ દિવસ છે કે જેના પર ઘરની સ્ત્રીઓ વાળ ધોવે તો આખું ઘર બની જાય છે ધનવાન? મિત્રો, આપણે જાણીશું કે મહિલાઓ કોઈ ખાસ તહેવાર પર વાળ ધોઈ શકતી નથી તો તમે શું ઉપાય કરી શકો? એવું માનવામાં આવે છે કે પરિવાર અને તેની સફળતા તેના ઘરની લક્ષ્મી પર નિર્ભર છે. ઘરની લક્ષ્મીના સ્વભાવ અને વર્તનને કારણે જ તેમનું ઘર સુંદર અને વૈભવી બને છે. એમાં કોઈ શંકા નથી કે આપણા દેવી દેવતાઓ પણ તેમના શ્રેષ્ઠ અર્ધાંગીને તેમની શક્તિ માને છે. શ્રી હરિ વિષ્ણુની જેમ માતા લક્ષ્મી સર્વોપરી છે, તેવી જ રીતે શિવ પણ શક્તિ વિના અધૂરા છે. આપણા સમાજમાં સ્ત્રીઓને અન્નપૂર્ણા, લક્ષ્મી, સરસ્વતી અને ધન લાવનાર માનવામાં આવે છે. જો ઘરની સ્ત્રી ધર્મ પ્રમાણે વર્તે તો ઘરને મંદિર બનાવે છે. તેવી જ રીતે પરિણીત મહિલાઓ માટે ઘણા નિયમો અને ધર્મોનું પાલન કરવું ફરજિયાત બની જાય છે. જો કોઈ મહિલા આ નિયમોનું પાલન ન કરે તો તેના પતિ, ઘર અથવા તો બાળકોને તેની કિંમત ચૂકવવી પડે છે. આ વાતને ધ્યાનમાં રાખીને આજે અમે તમને પરિણીત મહિલાઓએ ક્યારે વાળ ધોવા જોઈએ અને ક્યારે નહીં તે અંગેના નિયમો જણાવવા જઈ રહ્યા છીએ. તેથી પરિણીત મહિલાઓ જાણી શકે કે વાળ ધોવા માટે કયો દિવસ અને તહેવાર શ્રેષ્ઠ છે અને કયા દિવસે વાળ ધોવા અશુભ પરિબળ છે. પરંતુ તે પહેલાં જો તમે પણ દેવી લક્ષ્મીના ભક્ત છો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પછી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. સૌથી ગૂંચવણભરી વાત એ છે કે અપરિણિત છોકરીઓએ બુધવારે ક્યારે પણ વાળ ન ધોવા જોઈએ અને ખાસ કરીને જે છોકરીઓને નાના ભાઈઓ છે. આ વાત શાસ્ત્રોમાં કહેવામાં આવી છે, જે છોકરી બુધવારે તેના વાળ ધોવે છે તેના નાના ભાઈને દુઃખ સહન કરવું પડી શકે છે. તેના નાના ભાઈના સ્વાસ્થ્ય અથવા તો તેના જીવનમાં હંમેશા કોઈને કોઈ સમસ્યા રહે છે. તેથી બુધવારે તમારા વાળ ન ધોવા જોઈએ. બીજું, આજનો જમાનો બદલાઈ રહ્યો છે, જેના કારણે લોકો તેનાથી પ્રભાવિત થયા છે અને કોઈ પણ શુભ તહેવાર, શુભ તિથિ અને શુભ સમયે વાળ કપાવવા કે ધોવામાં ટ્રેન્ડમાં જોડાય છે. પરંતુ હિન્દુ કેલેન્ડર મુજબ મહિલાઓએ કોઈ પણ શુભ તિથિએ તેમના વાળ કાપવા અથવા તો ધોવા જોઈએ નહીં. પરંતુ આ બધું કામ એક દિવસ અગાઉથી જ કરવું જોઈએ. તે દિવસે વાળ કપાવવા અથવા તો ધોવાને શુભ માનવામાં આવતું નથી અને ખાસ કરીને એકાદશી, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે વાળ બિલકુલ ન ધોવા જોઈએ, જેના કારણે તમારા કપાળ પર ચંદ્રની અસર દેખાવા લાગે છે. ત્રીજી વાત, હંમેશા યાદ રાખો કે જો તમે કોઈ પણ દિવસે વ્રત રાખો છો તો તે દિવસે ભૂલથી પણ તમારા વાળ ન ધોશો. જેમ કે તમે સોમવારે વ્રત રાખ્યું હોય તો એક દિવસ પહેલાં વાળ ધોઈ લો અને તે દિવસે તમે શુદ્ધ થઈ જશો. તમે વ્રત રાખો છો તે દિવસે તમારા વાળ ક્યારેય ધોશો નહીં અને જો કોઈ કારણોસર તમારે તેને દિવસ પછી ધોવા પડશે તો તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારા વાળ પર કાચું દૂધ લગાવીને ધોઈ શકો છો.
સુહાગન સ્ત્રીઓએ વાળ ન ધોવા જોઈએ. આ દિવસે માત્ર મહિલાઓએ જ નહીં પરંતુ પુરુષે પણ ન વાળ ધોવા જોઈએ અને ન તો વાળ કાપવા જોઈએ. શાસ્ત્ર અનુસાર તમે સાંભળ્યું જ હશે કે ગુરુવારે કોઈએ ઘરને સાફ ન કરવું જોઈએ. ગુરુને દેવતાઓના ગુરુ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુરુવારે વાળ ધોવા અને કાપવાથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તમારા ગ્રહો પણ તેમની સ્થિતિ બદલવાનું શરૂ કરે છે. આ બધું ગુરુને કારણે થાય છે. પાંચમી વાત, જો તમે એક પુત્રની માતા છો અથવા તો તમે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખો છો, તો તેથી તે મહિલાઓએ શુક્રવારે પોતાના વાળ ધોવા જોઈએ. છઠ્ઠી વાત, શનિવારને શનિ મહારાજનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે ન તો તમારા માથા પર તેલ લગાવો અને ન તો તમારા વાળ ધોવો. આના કારણે શનિની ખરાબ નજર તમારા પર રહે છે અને જો કોઈ કારણોસર તમારે શનિવારે તમારા વાળ ધોવા પડે તો થોડી હળદર અને ચણાનો લોટ મિક્સ કરીને પહેલાં વાળમાં લગાવો, તે પછી તમે તમારા વાળ ધોઈ શકો છો. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે તમારા વાળ શનિવારના દિવસે ત્યારે જ ધોવા જોઈએ જ્યારે એકદમ જરૂરી હોય, અથવા આ દિવસે ક્યારેય તમારા વાળ ન ધોવા. સાતમી વાત, પુરુષ હોય કે સ્ત્રી, શુક્રવારનો વાર વાળ કાપવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રવારે વાળ ધોવા પણ શુભ માનવામાં આવે છે. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે, એટલા માટે આ દિવસે મહિલાઓએ પોતાના વાળ સાફ રાખવા જોઈએ. આ સાથે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર અવશ્ય વરસશે. શાસ્ત્રોમાં બીજી એક માન્યતા છે કે પરિણીત મહિલા તેના વાળમાં સિંદૂર ભરીને કોઈ પણ પૂજામાં ભાગ લઈ શકે છે, કારણ કે ગંગા સિંદૂરને ગંગાનો ભાગ માનવામાં આવે છે, જે પરિણીત સ્ત્રીનું સૌભાગ્ય દર્શાવે છે, જેને ખુદ ભગવાન પણ નકારી શકતા નથી. જોકે માણસ હંમેશા સ્નાન કર્યા પછી અને વાળ ધોયા પછી જ પૂજા વગેરેમાં ભાગ લેવો જોઈએ, પરંતુ પરિણીત સ્ત્રીઓ વાળ ધોયા વગર પણ સિંદૂર લગાવીને પૂજામાં ભાગ લઈ શકે છે. પરંતુ મિત્રો, જ્યારે સિંદૂરની વાત આવે છે ત્યારે સિંદૂર સાથે જોડાયેલી એક ખાસ વાત જાણવી ખૂબ જ જરૂરી છે, નહીંતર તેનો દુરુપયોગ તમારા પતિના મૃત્યુનું કારણ બની શકે છે. મિત્રો, જો તમારે જોવું છે કે તમારા પતિ તમને પ્રેમ કરે છે કે નહીં, તો તમારે તમારા પતિના હાથે સિંદૂર લગાવવું જોઈએ અને જોવું જોઈએ કે તમારા નાક પર થોડુંક સિંદૂર પણ પડે છે કે નહીં. તેથી તે તમને ખૂબ જ પ્રેમ કરે છે. તે ફિલ્મી લાગશે, પરંતુ આ બિલકુલ સાચું છે. શાસ્ત્રોમાં માનીએ તો કહેવાય છે કે સ્થાવર છે, જ્યારે પણ પત્નીના નાક પર સિંદૂર પડે છે તેથી તે પતિ પત્નીનો પ્રેમ દર્શાવે છે અને આવનારા સમયમાં તેનો સંબંધ વધુ ગાઢ બને છે. આ સિવાય જ્યારે તમે જાતે સિંદૂર લગાવો છો અને જો જાણતા અજાણતા તે સિંદૂર નાક પર પડી જાય તો તેનો અર્થ એ છે કે તમને તમારા પતિ તરફથી કોઈ સારા સમાચાર મળવાના છે. હિન્દુ ધર્મમાં સિંદૂરનું ખૂબ જ વિશેષ મહત્વ છે, પરંતુ જો તમે સિંદૂર સાથે જોડાયેલી આ માહિતી નથી જાણતા અને જો તમે પણ ભૂલ કરો છો તો તમે ગંભીર મુશ્કેલીમાં ફસાઈ શકો છો. આ ઉપરાંત તમારા પતિને આનું પરિણામ ભોગવવું પડી શકે છે. સ્ત્રી માટે સિંદૂર તેના લગ્નનું પ્રતીક છે. જ્યારે પણ આપણે પરિણીત સ્ત્રીને જોઈએ છીએ તેથી તેના કપાળ પર સિંદૂર ચોક્કસપણે લગાવવામાં આવે છે.
સદગુણી સ્ત્રી સિંદૂર વિના અધૂરી માનવામાં આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં સિંદૂરનું આધ્યાત્મિક મહત્વ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઘણી વખત કપાળ પર સિંદૂર લગાવતી પ્રક્રિયામાં મહિલાઓ ઉતાવળમાં અથવા તો અજાણતામાં ઘણી ભૂલો કરી બેસે છે. તો તે કઈ કઈ ભૂલો છે તે તમને જણાવી દઈએ. નંબર એક, માન્યતા અનુસાર જે સ્ત્રી સિંદૂરને મધ્યમાં લગાવવાની બદલે ધાર પર લગાવે છે, તેથી તેનો પતિ પણ તેમનાથી દૂર રહે છે અને પતિ પત્નીના સંબંધમાં મતભેદ રહે છે. નંબર બે, તમે એ હકીકતથી વાકેફ હો કે સ્ત્રી તેની માંગની મધ્યમાં લાંબુ સિંદૂર લગાવે છે, જેથી તેના પતિનું આયુષ્ય પણ લાંબુ બને છે અથવા દંપતીને માતા પાર્વતીના આશીર્વાદ ચોક્કસ મળે છે. નંબર ત્રણ, માન્યતા અનુસાર જો કોઈ મહિલા પોતાના વાળમાં સિંદૂર છુપાવે છે તો તેનો પતિ પણ સમાજમાં છુપાઈ જાય છે અને તેના પતિને સમાજમાં કોઈ પણ માન સન્માન મળતું નથી. એટલા માટે કહેવાય છે કે સિંદૂર લાંબા અને એવી રીતે લગાવવું જોઈએ કે જેથી બધું સ્પષ્ટ દેખાય. સિંદૂરથી શણગારેલી સ્ત્રી સારા નસીબનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદ્ર આવી સુંદરતામાં ચમકે છે. નંબર ચાર, કપાળ પર સિંદૂર લગાવતી વખતે મહિલાઓએ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે કપાળની વચ્ચે સિંદૂર લગાવવું જોઈએ. જો કોઈ સ્ત્રી કિનારા પર સિંદૂર લગાવે છે તો એવું પણ માનવામાં આવે છે કે તે તેના દાંપત્ય જીવનમાં તેના પતિ સાથે લડાઈ ઝઘડો થવા લાગે છે અને બીજી સ્ત્રી તરફ આકર્ષિત પણ થઈ જાય છે. એટલા માટે કપાળ પર હંમેશા અધવચ્ચે અને લાંબુ સિંદૂર લગાવવું જોઈએ. નંબર પાંચ, જો કપાળ પર લગાવતી વખતે તમારા હાથમાંથી સિંદૂર પડી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. તે તમારા સંબંધોમાં તિરાડની નિશાની છે. આવી સ્થિતિમાં તમારે દેવી પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ અને તમારે માફી પણ માંગવી જોઈએ, જેથી ખરાબ પરેશાનીઓ હંમેશા દૂર થાય છે. નંબર છ, જે વ્યક્તિ સપનામાં સિંદૂર ભરેલી સ્ત્રીને જુએ છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ નાણાકીય લાભ પ્રદાન કરે છે. આવી સ્ત્રીને સપનામાં જોવી તે ખૂબ જ શુભ સંકેત દર્શાવે છે. તો મિત્રો, આ હતી સિંદૂર સાથે જોડાયેલી કેટલીક ખાસ માહિતી. તો આજ માટે બસ આટલું જ. જો તમને વિડીયોમાં આપેલી માહિતી ગમતી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા દરેક મિત્રો સાથે શેર કરો. અમે ફરીથી મળીશું એક નવા માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી કમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી અવશ્ય લખો.